એમેઝોન કંપનીના ઓનલાઈન પ્લેટફોર્મ પર બીજા વ્યક્તિનો જીએસટી નંબર તથા પાન કાર્ડ નંબરનો ઉપયોગ કરી છેતરપિંડી કરતા ઈસમોને અડાજણ પોલીસે પકડી પાડ્યા છે. એમેઝોન કંપનીના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર બીજા વ્યક્તિએ જીએસટી નંબર તથા પાન કાર્ડ નંબરનો ઉપયોગ કરી છેતરપિંડી કરતા ઈસમોને અડાજણ પોલીસે પકડી પાડ્યા છે. અડાજણ ગ્રીન વેલી એપાર્ટમેન્ટમાં રહેતા અમરીશ દૌલતરાય પટેલ વરાછા ઉમિયાધામ સ્થિત અજંતા ઇન્ડસ્ટ્રીમાં શ્રી ભવનધી ક્રિએશનના નામે એમ્બ્રોઇડરી જોબ વર્ક કરે છે. તેમણે જીએસટી નંબર પણ મેળવ્યો છે. જહાંગીરપુરા માધવ એલિગન્સમાં રહેતા અમિત નરસિંહ જીયાણીએ તેમના ફર્મના નામ પર જીએસટી નંબર અને પાન કાર્ડ કોઈક રીતે મેળવી તેના થકી એમેઝોનમાં તેમની જ ફર્મ શ્રી ભવનદ્રી ક્રિએશનના નામે નોંધણી કરાવી હતી અને ઓગસ્ટ 2023થી ઓનલાઈન ધંધો શરૂ કર્યો હતો. અમિતે ઋગ્વેદીના નામે છત્રી વેચવા મૂકી હતી. આ જોઈને ઋગ્વેદીના નામે ધંધો કરતા અમિત ગુંદરણિયાએ અમરીશને ફોન કરી તેમની આ પ્રોડક્ટ હટાવી લેવા જણાવ્યું હતું. અમરીશે પોતે ઓનલાઈનનો ધંધો કરતા ન હોવાનું જણાવ્યું હતું. તપાસ કરતા તેની ફર્મના નામે એમેઝોન પર અમિત જીયાણીએ નોંધણી કરાવી હોવાનું અને તેમાં તેમનો જ જીએસટી નંબર તથા પાન કાર્ડ હોવાનું માલુમ પડ્યું હતું. હાલ પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી લીધી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
Adajan police સ્ટેશનમાં આ કામના ફરિયાદી અમૃતભાઈ પટેલ પોસ્ટેમાં એમને જાણ કરેલ કે એમને જે જીએસટી લીધેલી છે એમના ફર્મના નામની, એ જીએસટીનો કોઈ મિસયુઝ કરી અને ઓનલાઈન માલ ડિલિવરી કરે છે. એ આધારે પોલીસને ફરિયાદ મળેલી, જેથી ગુનો દાખલ કરી અને પોલીસે ઇન્વેસ્ટિગેશન કરેલ, તો એ ઇન્વેસ્ટિગેશનમાં આરોપીઓ પકડાયા છે. અમિતભાઈ નરસિંહભાઈ જીવાણી, હેતકુમાર અમૃતભાઈ ચૌહાણ અને અશ્વિનભાઈ વિનુભાઈ આંબલિયા કરીને ત્રણ આરોપીને પોલીસે પકડેલ છે, જેઓ આ કામના ફરિયાદીનું જીએસટી નંબરનું એમેઝોન કંપનીમાં રજિસ્ટર કરાવેલ અને બારોબાર એને ડુપ્લિકેટ માલ બનાવી અને વેચાણ કરતા હતા. જેથી જે આ બાતમી આધારે પોલીસે પકડીને એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
સર, કઈ રીતે એમો અપનાવતા હતા આ લોકો?
એ લોકો જીએસટી નંબર કોઈ ફરિયાદીનો લઈ લીધો અને એમેઝોન કંપની જે ઓનલાઈન કરે છે એ એમેઝોન કંપનીમાં એમને જીએસટી નંબર રજિસ્ટર કરાયો, જેથી કરીને કોઈ પણ ઓનલાઈન ઓર્ડર આવે તો આ કામના આરોપી પાસે એમેઝોન કંપની મોકલી આપે અને પછી આ કામના આરોપીઓ એ જીએસટી નંબર આધારે જે કંઈ વ્યક્તિએ ઓનલાઈન ઓર્ડર કર્યો હોય એને એ ડુપ્લિકેટ વસ્તુ મોકલી આપતા હતા.
સર, અત્યારે કેટલા સમયથી કરી રહ્યા હતા? અન્ય કોઈ?
એ અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલે છે, બરાબર, અને પછી વધારાની માહિતી જાણવા મળશે.